નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સુધા મૂર્તિ સાથે બનેલી એક ઘટના વિશે. આ એક બનેલી સત્ય ઘટના છે. આપણી આપણી આસ્થાના કોળીએ તેલ પૂરી જશે. જૈનપુરી તરીકે એક જમાનાનું જાણીતું નગર એટલે અમદાવાદ. ત્યાં એક ડૉક્ટર પરિવાર રહે. પતિ પત્ની બંને ડૉક્ટર. ડૉક્ટર સુધા ગાયનેકોલોજિસ્ટ. આખા શહેરમાં બંનેની ખ્યાતિ સેવાભાવીને સફળ સર્જન તરીકેની હતી. એમના નર્સિંગ હોમમાં હંમેશા ભરતી જ રહેતી. એક રાતની વાત છે, ડૉક્ટર સુધા ઘરે આવ્યા ને કામકાજ આટોપી સૂતા. દિવસભરની મહેનતે એમને ઘસઘસાટ ઊંઘ આપી ને રાત્રે બાર વાગે વારંવાર મોબાઈલની રિંગ વાગી. એ જાગ્યા, આંખ ઉઘડતી નહોતી તોય નંબર જોયો તો પોતાના દવાખાનેથી જ એ નર્સનો ફોન હતો. એમણે ફોન રિસીવ કર્યો. દવાખાનેથી નર્સે કહ્યું, બહેન આપ જલ્દી આવો, એક દર્દીને પેટમાં ભયાનક દુખાવો ઉપડ્યો છે, પ્લીઝ મોડું ના કરતા. ડૉક્ટર સુધા ઉઠ્યા. ઘરમાં આજે ડૉક્ટર સાહેબ પણ ન હતા. નાની ઘોડિયામાં સૂતેલી દીકરીને જોઈ એકવાર થયું, હું જઈશ ને આ જાગશે તો એને દૂધ કોણ પીવડાવશે? પણ પાછો તુરંત પીડાતી સ્ત્રીનો વિચાર આવ્યો ને ડૉક્ટરે તુરંત હાથ ધોયા ને એક બોટલ દૂધ ભરીને ઘોડિયામાં મૂકી દીધી. પણ પગને માતૃત્વ ઉપડવા નહોતા દેતા. ત્યાં જ ફરી ફોન આવ્યો, જલ્દી આવો બેન. ડૉક્ટર સુધાએ એકવાર દીકરીને હાથ ફેરવીને ફટાફટ નીચે ઉતરી એ ગાડી દોડાવીને દવાખાના તરફ. દવાખાનામાં આવીને જોયું તો બાઈ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. બીજી જ મિનિટે ડૉક્ટર સુધાનો જાદુઈ હાથ કામે લાગી ગયો ને ત્રણ કલાકના સફળ ઓપરેશને એ બાઈને મૃત્યુના મુખમાંથી બચાવી લીધી. પીડાતી બાઈનો પીડામાંથી છુટકારો થયો ને સ્વજનોએ આંસુ ભરીને ગળગળા સાદે એક ડૉક્ટર સુધાનો ખૂબ ખૂબ આભાર માન્યો ને કહ્યું, અમારી પુત્રવધુને પોત્રીના જીવનદાતા ડૉક્ટર, ભગવાન તમારું ભલું કરશે. ડૉક્ટરે સ્મિત આપી, thank you કહીને જરૂરી સૂચના આપી. ગાડી ફૂલ સ્પીડમાં દોડાવી. જો કે ગાડી કરતા પહેલા એમનું દિલ એ દીકરી પાસે. એ ડૉક્ટર સુધા પોતાના બંગલે આવી સીધી જ દોડી ગઈ ઘોડિયા પાસે.
ઘોડિયામાં બાળકી નિરાતે પોઢી હતી. ડૉક્ટર સુધાનો જીવ હેઠો બેઠો, પણ ત્યાં જોયું તો બાજુમાં ખુલ્લી બેગ પડી હતી, કપડાં વેરાયેલા હતા, તિજોરી તૂટેલી હતી, એક પોટલું બાંધેલું પડ્યું હતું. ડૉક્ટરે તુરંત પોટલું ખોલ્યું તો એ દાગીનાની પોટલી હતી. ડૉક્ટર સુધા હેપતાઈ ગયા. ગભરાતા પગે સૂતેલી દીકરી પાસે દોડ્યા. એને હેમખેમ જોઈ એ જીવમાં જીવ આવ્યો. ત્યાં જ ડૉક્ટરની નજર દૂધની બોટલ પર પડી. દૂધ ઘણું બધું ખાલી થઈ ગયેલું હતું. અને ત્યારે ડૉક્ટર ડૉક્ટરને થયું, આ બધું શું? ચોર ચોરી કરવા આવ્યો? કશું જ લીધા વગર ચાલ્યો ગયો. ત્યાં જ દીકરીની બાજુમાં એક ચિઠ્ઠી જોઈ. ડૉક્ટરે ચિઠ્ઠી ખોલી, એમાં બે પાંચ વાક્યો લખેલા. હું આવ્યો હતો ચોરી કરવા, પણ ઘોડિયામાં સૂતેલી દીકરી રડતી હતી એટલે મેં એને બોટલમાંથી દૂધ પીવડાવ્યું. દાગીનાને સામાન બાંધ્યા પછી મને અચાનક મારી મરી ગયેલી દીકરીની યાદ આવી ને મારા મને કહ્યું, આ જીવતી દીકરીને દૂધ પીવડાવ્યું, હવે દીકરીને ઘેર ચોરી કરાય? ને મારા કોન્શિયન્સ એ મને બાઇટ કર્યું ને હું ચોરી ના કરી શક્યો. બસ દીકરીને સંભાળજો. ને આટલું વાંચતા તો એ ડૉક્ટરની આંખમાંથી આંસુ ટપકવા માંડ્યા. થોડીક વાર સુધી શહેરની પ્રખ્યાત ગાયનોલોજિસ્ટ ડૉક્ટર સુધા જગ્યાએથી હલી જ ન શક્યા. એમણે ભીની આંખે બે હાથે ઘોડિયા પાસે જઈ દીકરીને ઉંચકી લીધી ને બોલ્યા, પ્રભુ, કોકની દીકરીને મેં અડધી રાતે બચાવી તો તમે ચડતી સવારે મારી દીકરીને બચાવી લીધી. પ્રભુ, મને માફ કરજે. એકવાર તો મારા મનમાં થયું કે ભલું કરવાથી અડધી રાતે ઊંઘ છોડીને દોડીને ઓપરેશન કર્યું ને મા દીકરીને બચાવ્યા, ને એ જ સમયે મારા ઘરમાં ચોરી, ડકેતી, લૂંટ, પણ ગોડ is great. પ્રભુ, તમે મહાન છો, મને માફ કરો. મેં તો કોઈ દીકરીને બચાવી. પ્રભુ, તમે તો મારું ધન ને દીકરીનું જીવન રે મારું આખું ઘર બચાવ્યું. પ્રભુ, તમે વ્યાજ સાથે બદલો આપો છો. ને ડૉક્ટર સુધા એ ભાવાવેશમાં પ્રભુના ફોટા સામે એ કર જોડી ઘૂંટણિયા પડી ગયા ને બોલ્યા, તારી દયાનો નહીં પાર, તે તો વિચાર વિસાર્યા મારા દોષને. કથા તો અહીં પૂરી કરીએ, પણ એટલું નક્કી કરજો કે કોઈ ભલાઈનું કામ આવે ત્યારે એ પાછા ના પડીએ. જો ડૉક્ટર સુધા અડધી રાતે ગયા ન હોત ને ચોર આવ્યો હોત તો ડૉક્ટર સુધાનું શું થાત? ચોરીને હરામખોરી બંને ચોર કરી કરી શકે. ડૉક્ટર સુધા સેફ રહ્યા એક ભલાઈના પ્રતાપે. યાદ રહે, ભલું કરનારનું ભલું થાય જ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.